અયોધ્યા રામલલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્વ સંધ્યાએ સુરતના ઉદ્યોગપતિ મુકેશ પટેલ અયોધ્યા સ્થિત મુખ્ય મંદિરના ગર્ભગૃહમાંથી શ્રી રામ જન્મભૂમિ તીર્થ ટ્રસ્ટના ટ્રસ્ટીઓને ભગવાન શ્રી રામલલ્લા માટે તૈયાર કરવામાં આવેલા સોના અને આભૂષણોથી મઢેલો મુંગટ અર્પણ કર્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય ખજાનચી દિનેશ નાવડિયાએ ગ્રીન લેબ ડાયમંડ કંપનીના મુકેશભાઈ પટેલને અયોધ્યાના વિશ્વ પ્રસિદ્ધ નવનિર્મિત મંદિરમાં બિરાજમાન ભગવાન શ્રી રામ માટે પણ આભૂષણ અર્પણ કરવાની વિચારધારણા કરવા માટે કહ્યું હતું. જેને પગલે ગ્રીન લેબ ડાયમંડ કંપનીના મુકેશ પટેલે પોતાના પરિવારજનો અને કંપનીમાં પરામર્શ કરીને નક્કી કર્યું હતું કે ભગવાન શ્રી રામ માટે સોનાના આભૂષણથી જડેલો મુંગટ અર્પણ કરવામાં આવે. વિહિપના રાષ્ટ્રીય ખજાનચી દિનેશ નાવડિયાએ કહ્યું હતું કે તારીખ 5મી જાન્યુઆરી અયોધ્યા નવનિર્મિત મંદિરમાં ભગવાન શ્રીરામની કઈ મૂર્તિ બિરાજમાન કરવી તે બાબત નક્કી થઈ અને એ જ દિવસે સુરતમાં તેની ખબર આપવામાં આવી. સુરતથી ગ્રીન લેબ કંપનીના બે કર્મચારી ભગવાન શ્રીરામની મૂર્તિના મસ્તકનું માપ લેવા માટે ખાસ વિમાન મારફતે અયોધ્યા મોકલવામાં આવ્યા હતા. ગ્રીન લેબ કંપનીના સ્ટાફે મૂર્તિનું માપ લઈને સીધા સુરત આવ્યા અને પછી ભગવાન શ્રી રામલલ્લા માટે મુગટ બનાવવાનું કામ શરૂ કર્યું હતું. કુલ 6 કિલો વજન ધરાવતા મુગટમાં 4.5 કિલો ગ્રામ સોનું વપરાયું છે. તદુપરાંત નાના મોટી સાઇઝના હીરા, માણેક, મોતી, પર્લ, નીલમ વગેરે રત્નો જડવામાં આવ્યા છે. તમામ સામગ્રીનો ઉપયોગ બાદ મુગટની જે સ્વરૂપ સર્જાયું છે એ અયોધ્યાના વિશ્વ પ્રસિદ્ધ નવનિર્મિત મંદિરમાં બિરાજમાન થયેલા ભગવાન રાજા રામચંદ્ર મસ્તક પર અત્યંત શોભાસ્પદ બન્યું છે.
surat શહેરે અનેક વખત સમગ્ર ભારતની અંદર કંઈક નવી કરવાની પહેલ કરી છે. એ પછી બેટી બચાવો અભિયાન હોય, પાણી બચાવો અભિયાન હોય, સમૂહ લગ્નની પ્રવૃત્તિ હોય કે ધાર્મિક સંસ્થાઓની અંદર દાન દેવાની સરણી હોય. આના ભાગરૂપે તારીખ 22/1/2024ના રોજ અયોધ્યાની અંદર ભારતના વડાપ્રધાન યશસ્વી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હૃદય સમ્રાટ પૂજનીય શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો વિધિ સંપન્ન કરી. આ કાર્યની અંદર સુરતના ઉદ્યોગપતિ, ગ્રીન લેબના માલિક અને એમના પરિવારે શ્રી મુકેશભાઈ પટેલે રામજીની શિર મુંગટ અર્પણ કર્યો છે. આ શિર મુંગટ અંદાજે 4 કિલો સોનું, હીરા, માણેક, ઝવેરાત, આ બધી જ વસ્તુના અંદાજે 6 થી સાડા કિલો, 6 કિલોના વજનનો મુંગટ બનાવીને ગઈકાલે રાતના રામતીર્થ ટ્રસ્ટના જનરલ સેક્રેટરી શ્રી ચંપતરાયજી, વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી શ્રી મિલનજી પરાંદે, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકારી અધ્યક્ષ આલોકજીના હાથની અંદર સમર્પણ કર્યો.
આ ઘટના સમગ્ર ભારત માટે, સમગ્ર gujarat માટે અને ખાસ કરીને surat માટે ખૂબ અગત્યની છે, કારણ કે વર્ષો સુધી સુરતની ધરતી ઉપર બનેલો આ મુંગટ ત્યાં રામજીના શેર ઉપર સુશોભિત થશે. અમને એ વાતનું ગૌરવ છે કે વિશ્વ હિન્દુ પરિષદની અપીલને માન આપીને શ્રી મુકેશભાઈ પટેલ અમને એમના પરિવારે જે સમર્પણ ભાવના દર્શાવી છે એને વિશ્વ હિન્દુ પરિષદ તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
આજે અયોધ્યા મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાયો. તેની પૂર્વ સંધ્યાએ ગ્રીન લેબ ડાયમંડ કંપનીના મુકેશ પટેલે અયોધ્યા રામ જન્મભૂમિ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ જેવા મંત્રી ચંપતરાયજી, વિહેપન કાર્યકારી અધ્યક્ષ આલોકજી, મહામંત્રી મિલનજી દેસાઈ નાવડિયા વગેરે હાજરીમાં અંદાજે 11 કરોડનો મુંગટ અર્પણ કર્યો છે. Bureau report, Hind TV news, Surat.